રેકેટ છે?
રોનકભાઈ, સૌથી પહેલી વાત તો એ કે ધારાસભ્યશ્રીને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન કે એમને પોતાના પક્ષમાં હોવા છતાં પણ એક સાચા પ્રહરી તરીકે પોતાનો રોલ અદા કર્યો. જાહેર જીવનની આ એક સુગંધિત સૌને ગુજરાતને જાણવા મળ્યું કે ધારાસભ્ય પણ આવી વાતો કરી શકે છે. પરંતુ તમે એક વાતને સરસ મજાની મૂકી કે સત્યાનાશ કાઢી નાખ્યો આ તે આ મંડળી કે આ ડેરીએ, પણ સહકારી ક્ષેત્રનો સત્યાનાશ કાઢી નાખ્યો છે. પ્રભુ ત્રિભુવનદાસ પટેલ સાહેબને યાદ કર્યા, આપણને સૌને એક કોલર ઊંચો કરીને બોલવાનું મન થાય એવી સંસ્થાઓનો પાયો નાખ્યો હતો. પરંતુ અત્યારની જે પરિસ્થિતિ છે, ભારતીય જનતા પાર્ટી આ પ્રશ્નો, આ પીડા, આ બધી વસ્તુ ભ્રષ્ટાચારની રીતે બહાર કાઢવામાં એમાં કોઈ કશું બધાને ખબર છે. અહીંયા તમારી સ્ક્રીન સામે તમે લોકોએ લગભગ પંદરસોમો એપિસોડની અંદર પંદરસો વખત ભ્રષ્ટાચારો બહાર કાઢ્યા છે રોનકભાઈ તમે, પણ એનું પરિણામલક્ષી એ દબાવવામાં પણ ભારતીય જનતા પાર્ટી બહુ માહિર હોય છે. હું ઇનામદાર સાહેબને એવું કહેવું માગું છું કે તમે ભ્રષ્ટાચાર કાઢ્યો, સરકારને તમે લાલ આંખ કરીને બતાવ્યું, બધું બરાબર, પણ આ ભ્રષ્ટાચાર દબાઈ જવાનો, આ અમારો એટલો વિશ્વાસ તગડો છે પચીસ વર્ષનો કે ભ્રષ્ટાચારની અંદર ગમે તે પ્રકારનો ભ્રષ્ટાચાર, હું તમને એમ કહું બનાસ ડેરી હોય કે પછી સુરતની સુમુલ ડેરી હોય કે પછી દૂધસાગર ડેરી હોય, ભ્રષ્ટાચાર થયા છે ને જેલમાં ગયેલા છે લોકો, પરિણામ શું મળ્યું? ગુજરાતની અંદર સહકારી ક્ષેત્રમાં કામ કરનાર લોકોને એવી એક લાલ આંખ બતાવી શક્યા નથી કે ફરીવાર આ ભ્રષ્ટાચાર ન કરે. આપણે ગામડા ગામની અંદર દૂધનો જે કાળો વેપાર કરે કે દૂધની ચોરી કરે ને એને લોકો એમ કહેવત છે કે એને કોઢ થશે. આવી એક શરાબના રૂપે એક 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 શ્રાપિત પરિસ્થિતિમાં એને મૂકવામાં આવે તો દૂધની ચોરી ન કરે લોકો. આવી પરિસ્થિતિમાં જે લોકો પશુપાલકોને દૂધની સાથે મસ્કરી કરે છે, રોનકભાઈ એક દાખલો સર્વોત્તમ ડેરી ભાવનગરનો આપવા માગું છું. આજની તારીખે ભાવનગર ડેરી ત્રણ દાયકાથી એક શાસક વ્યવસ્થા કરે છે, ત્રણ દાયકાથી. અને એ જ પરિસ્થિતિ જે રીતે દૂધસાગર ડેરીમાં પ્રશ્ન, જે રીતે આમાં સુમુલ ડેરીમાં પ્રશ્નો છે, એ સેમ પ્રશ્ન અત્યારે ભાવનગરની ડેરીનો છે. આજે માત્ર ને માત્ર તપાસ કરવાના આદેશ સાથે સરકારે આપેલા આદેશ, સરકારે ભ્રષ્ટાચાર કાઢ્યો અને સરકારે કાઢેલા તમામ કાગળો હું આ તમારી સામે લઈને આવ્યો છું. પણ સરકારમાંથી ભ્રષ્ટાચાર ઉજાગર થાય પણ પછી કોકના પગ નીચે રેલો આવે એટલે દબાવવામાં પણ આખું તંત્ર કામ લાગે. હું તમને એક નાનો એવો દાખલો આપું. બે હજાર તેરની અંદર સર્વોત્તમ ડેરીએ એક સર ગામ સિહોર તાલુકાનું છે, ત્યાં આગળ ચિલિંગ પ્લાન્ટની જગ્યા પસંદ કરી. બે હજાર તેરની અંદર એ ખરીદે છે. કોઈ પણ ઉદ્યોગ કે કોઈ પણ મશીન મિશનરી માટે નોન એગ્રીકલ્ચર કરવા માટે જ્યારે કોઈ ખેતી જમીન કરે તો કલેક્ટરની અંદર કલમ પાંચ પંચાવન પ્રમાણે એની કલેક્ટરની પરમિશન લેવાની હોય. એને દરખાસ્ત મૂકી, ટાઇટલ વગરની જમીનની કલેક્ટરે દરખાસ્ત મંજૂર કરી દીધી, એટલે જમીન દફતરે કરવા માટેની કાગળિયા થયા, જમીન દફતરે થઈ ગઈ, ટાઇટલ નહોતી, એને નહોતી, કશી નહોતી, કોઈ પ્રકારની કલમની એકોતેર પ્રમાણે એને પરમિશન લેવાની હોય સહકારી ક્ષેત્રના નિયમ પ્રમાણે, એને દૂધની મંડળીએ સહકારી ક્ષેત્રની પરમિશન ના લીધી. રોનકભાઈ, દુઃખની વાત એ છે કે ઈ પ્લાન્ટ ઉપર પચાસ કરોડ બાવન લાખ રૂપિયાનો ખર્ચ કર્યો અને ખર્ચ કર્યો સત્તરની અંદર આ ચિલિંગ પ્લાન્ટ ચાલુ થઈ ગયો અને સહકારી ક્ષેત્રના વહીવટ કરતા આજે જે બેઠા છે લોકો એ ઓગણીસની અંદર મંજૂરી માટે દરખાસ્ત મૂકે છે.
જી
કેટલો ભરોસો! સત્તરમાં ચિલિંગ પ્લાન્ટ થાય છે, પરમિશન નથી લેતા, ચિલિંગ પ્લાન્ટ બની જાય છે, એને એગ્રીકલ્ચર નથી થયેલી, એ ટાઇટલ નથી, સહકારી મંડળીના નામે જગ્યા નથી, કલેક્ટરે ખોટી પરમિશન આપી છે.
જી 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 મનહરભાઈ,
આજે હું તમારી પાસે આ ચર્ચા કરવા આવ્યો ત્યારે મેં ત્રણ ફોન કર્યા, એમને પૂછ્યું ત્યારે મને એક મેસેજ આપ્યો કે let see.
જી
મારું કહેવાનું રોનકભાઈ છે, એકસો ને છ્યાસી નીચે તપાસ કેમ નહીં? ભ્રષ્ટાચાર ખરીદીમાં, ભ્રષ્ટાચાર નોકરી આપવામાં અને ભ્રષ્ટાચારની અંદર પારદર્શકતાનો બીજો કમ્પ્લીટલી પરિસ્થિતિમાં સરકાર કામ કરી રહી છે.
જી
હું એક સામાન્ય સવાલ પૂછું કે આ ડેરીઓ પાછળ સહકાર અને સરકારમાં તમે ફેર શું માનો છો?
જી
હું આ સહકારી ભ્રષ્ટાચાર નથી માનતો. Sponsored by Bharatiya Janata Party, એ સહકારી ક્ષેત્રને સમર્થન આપનારી સરકાર છે.
G જી જી જી
આજે એક પણ એવી ડેરી નથી કે જેની અંદર માળખામાં બેઠેલા લોકો ભારતીય જનતા પાર્ટીના ગોત્રના ન હોય.
જી મનહરભાઈ, જી જી
તો ભારતીય જનતા પાર્ટીના ગોત્રના નથી એવા આગેવાનો બેઠા છે.
જી
અને સહકારી ક્ષેત્રનો ભ્રષ્ટાચાર કેમ કહી શકાય?
જી
એકબીજાના પૂરક છે, એકબીજાના સમર્થક છે.
જી જી
એટલે રોનકભાઈ, ફરી ફરીને આ એક વાતનો સરવાળો કરું કે અત્યારે મેં છેલ્લા ત્રણ વર્ષથી પત્ર લખું છું કલેક્ટરને, ત્રણ વર્ષથી લખું છું કે ન કરે નારાયણના ચિલિંગ પ્લાન્ટ ઉપર બોઇલર છે, કોઈ પ્રકારની અગ્નિશામક પરિસ્થિતિ સર્જાશે, જેવી રીતે રાજકોટની અંદર જે જે રીતે ભ્રષ્ટા જે પરિસ્થિતિ થઈ એવો જો આગ લાગશે અને કર્મચારીઓને કે અંદર કામ કરતા લોકોની પરિસ્થિતિ નાજુક બનશે, તો કલેક્ટરને મેં કીધું જવાબદાર કોણ?
જી જી મનહરભાઈ, જી જી મનહરભાઈ, જી સર, જી મનહરભાઈ, બિલકુલ,
ચાર મહિનાથી હું રાહ જોઉં છું સાહેબ ભાવનગરના કલેક્ટરની, અને અત્યારે પણ ભાવનગરના કલેક્ટરને વાત કરું એ પણ રાહ જોવડાય છે.
જી મનહરભાઈ, જી જી મનહરભાઈ,
Let see. મારું કહેવાનું એ છે કે આ ક્ષેત્રની અંદર ભ્રષ્ટાચાર દબાવવાની જો માનસિકતા રોનકભાઈ, જે રીતે એબીપી અસ્મિતા એક એક મુદ્દાને લઈ ગુજરાતની જનતાની સામે ભારતીય જનતા પાર્ટી સરકાર અને એની મિશનરી કરેલા ભ્રષ્ટાચારો બહાર કાઢે છે અને આપણે સૌને ગુજરાતની જનતાને અવગત કરે છે, આ પરિસ્થિતિની અંદર પણ સરકારની જો આંખ ખુલતી ન હોય અને તમામ ભ્રષ્ટાચાર દબાવી દેવા માટેના કારસ્તાન આજો થતું હોય તો મને લાગે કે આપણી પરિસ્થિતિમાં જાહેર જનતાના રૂપે આપણે સૌએ વિચારવા જેવું છે કે આ સરકારની મનસા કેટલી શુદ્ધ છે.
જી જી મનહરભાઈ, મનહરભાઈ, જી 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 બિલકુલ, જી બિલકુલ, જી મનહરભાઈ.